એક દિવસ એક ચકલીને મોતી મળ્યું, એને નાકમાં પહેરી લીધું. એ ચી ચી કરતી ઉડી ને રાજાના મહેલ પાસે ગઈ. ત્યાં ચી ચી કરવા માંડી. એને તો ગીત ગાવાનું શરૂ કર્યું. એ તો બોલવા માંડી કે હું રાજાથી મોતી, મારા નાકમાં મોતી, હું રાજાથી મોતી, મારા નાકમાં મોતી, હું રાજાથી મોતી, મારા નાકમાં મોતી, હું રાજાથી મોતી, મારા નાકમાં મોતી. એમ સાંભળીને તો રાજા બહાર આવ્યા. એને તો સૈનિકોને બોલાવ્યા કે સૈનિકો, આ ચકલીના નાકમાંથી મોતી છીનવી લ્યો. સૈનિકો એ ચકલીને પકડીને એના નાકમાંથી મોતી છીનવી લીધું. એ ચકલી તો બીજું ગીત ગાવા માંડી, રાજા તો ડરી ગયા, મારું મોતી આપી દીધું, છીનવી લીધું. રાજા તો ડરી ગયા, મારું મોતી આપ છીનવી લીધું. રાજા તો ડરી ગયા, મારું મોતી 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 છીનવી લીધું. એમ કહીને રાજાને ગુસ્સો આવ્યો. એને એના સૈનિકોને બોલા, સૈનિકો, આ ચકલીના પાછું મોતી આપી દ્યો. એને તો સૈનિકો એ ચકલીને પાછું મોતી આપી દીધું. એ ચકલી એના માં એનું મોતી પહેરી લીધું. પછી એ પાછું ગીત ગાવા માંડી કે રાજા તો ભિખારી, મારું મોતી આપી દીધું. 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 રાજા તો.